નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું ધોરણ નવ માટે લેવામાં આવતી tst પરીક્ષા, ટેલેન્ટ સર્ચ ટેસ્ટ, એટલે કે પ્રખરતા શોધ કસોટી પેપરનું સોલ્યુશન. જેનું પહેલું પેપર છે એમાં ત્રણ વિભાગમાં પેપર છે, ગણિત, વિજ્ઞાન અને માનસિક ક્ષમતા. બરાબર? એમાંથી આપણે ગણિતનું પહેલાં આપણે સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. ચાલો, તો એમાંનો પહેલો ક્વેશ્ચન છે બસો છપ્પનની ઉપર એક ચતુર્થાંશ ઘાત અને એની ઉપર છે એક દૂતીયાંશ ઘાત. બરાબર? હવે આપણે આમ જોવા જઈએ તો અહીંયા ચાર લખેલા છે, એનો મતલબ એમ કે ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર, બરાબર? અને આ જે આ રીતે આપણે છે આને આપણે આ રીતે પણ લખી શકીએ, બરાબર? તો આપણે દાખલા તરીકે કેમ વર્ગમૂળ હોય તો વર્ગમૂળ એટલે કેટલી ઘાત? તો કે એક દૂતીયાંશ ઘાત. એવી રીતે અહીંયા ચાર બેઠેલા હોય તો એક ચતુર્થાંશ ઘાત પણ તમે લખી શકો છો. હવે આપણે શું કરીએ અહીંયા? તો કે આ જે નિશાની હટાવીને આપણે કઈ ઘાત લખશું? અહીંયા એક ચતુર્થાંશ ઘાત લખશું, બરાબર? અને બીજી બાર જે છે એ કઈ છે? એક દૂતીયાંશ ઘાત છે. કઈ ઘાત છે? એક દૂતીયાંશ ઘાત તો છે જ, બરાબર? હવે ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર, એનો મતલબ એમ કે ચારની કેટલી ઘાત છે? ચાર ઘાત. ચારની કેટલી ઘાત છે? ચાર ઘાત. અહીંયા એક ચતુર્થાંશ તો છે જ, અને બાર કેટલા છે? તો કે એક દૂતીયાંશ ઘાત છે, બરાબર? હવે અહીંયા જોવા જઈએ તો એક ઘાત કૌંસની અંદર હોય, એક ઘાત કૌંસની બહાર હોય, તો ઘાત અને ઘાતનો શું થશે? ગુણાકાર થશે. એનો મતલબ એમ કે ચારની ઉપર ચાર ગુણ્યા એક ચતુર્થાંશ, બરાબર? ચાર ગુણ્યા એક ચતુર્થાંશ. અને બાર હવે કઈ ઘાત રહી ગઈ? બાર કઈ ઘાત રહી ગઈ? તો કે એક દૂતીયાંશ ઘાત રહી ગઈ, બરાબર? હવે આ ચાર ચાર ઉડી જાય, ચાર ચાર ઉડી જાય, એટલે ચારની કેટલી ઘાત થઈ ગઈ? એક. ચારની એક ઘાત એટલે કે ચાર જ થાય, બરાબર? અને અહીંયા શું છે? એક દૂતીયાંશ ઘાત છે. હવે અહીંયા આપણે જોયું કે એક દૂતીયાંશ ઘાત એટલે શું? તો કે વર્ગમૂળ. એક દૂતીયાંશ ઘાત એટલે શું? તો કે વર્ગમૂળ. તો ચારનું વર્ગમૂળ આપણે શોધીએ, ચારનું આપણે વર્ગમૂળ શોધીએ તો કેટલું થાય? ચારનું વર્ગમૂળ શોધીએ તો આન્સર આપણે કેટલો આવશે? બે આવશે. કેટલો આવશે? બે, બરાબર? તો ફર્સ્ટ ક્વેશ્ચન છે, ફર્સ્ટ ક્વેશ્ચન એનો આન્સર આપણે આવશે બે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો સાચું નથી આપણે એ ગોતવાનું છે, બરાબર? હવે આપણી પાસે એક ચાર્ટ છે, એના આધારે આપણે આ વિધાનને ચકાસણી કરશું.
દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, તો કે સાચી વાત છે, બરાબર. એટલે પેલું વિધાન તો સાચું છે, બરાબર. નેક્સ્ટ, દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. તો દરેક અસમય સંખ્યા છે એ વાસ્તવિક સંખ્યા છે, તો વાત સાચી જ છે. દરેક અસમય સંખ્યા છે એ કેમાં આવે? વાસ્તવિક સંખ્યામાં આવે છે. એટલે બીજો પણ વિધાન સાચું છે. ત્રીજું વિધાન, દરેક પૂર્ણાંક સંખ્યા એ સમય સંખ્યા છે. એટલે કે દરેક પૂર્ણાંક સંખ્યાઓ છે, બરાબર, એ બધી કેવી જ છે? સમય સંખ્યાઓ છે, બરાબર. તો હા, સાચી વાત છે, દરેક પૂર્ણાંક સંખ્યા એ સમય સંખ્યાની અંદર આવ્યા છે. એટલે થર્ડ વિધાન પણ સાચું છે. ચોથું, દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય સંખ્યા છે. એટલે કે બધી જ વાસ્તવિક સંખ્યા છે એ અસમય જ હોય, તો આ વિધાન છે એ ખોટું છે, કારણ કે વાસ્તવિક સંખ્યા છે એની અંદર સમય સંખ્યા પણ આવે છે અને અસમય સંખ્યા પણ આવે છે, બરાબર. એટલે ચોથું વિધાન છે, ચોથું વિધાન એ આપણું કેવું થશે? ખોટું વિધાન થશે. તો આપણે અહીંયા એ જ જોવાનું છે કે કયું સાચું નથી, તો ચોથું વિધાન છે એ સાચું નથી. નેક્સ્ટ ક્વેશ્ચન, પંદર રૂટ પંદર પંદર રૂટ પંદરનો ત્રણ રૂટ પાંચ વડે ભાગાકાર ખાલી જગ્યા મળે છે. એટલે કે આપણે પંદર રૂટ પંદર ને આપણે કેનાથી ભાંગવાનું છે? ત્રણ રૂટ પાંચથી આપણે ભાંગવાનું છે, બરાબર. તો હવે આપણે પહેલી વાત તો એ કે ત્રણ પંચા પંદર, અહીંથી આપણે છેદ ઉડાડી શકીએ, બરાબર. એટલે કે ત્રણ પંચા પંદર, બરાબર. હવે અંદરનું આપણે જોવા જઈએ તો શું વધ્યું અહીંયા? તો કે પાંચ રૂટ પંદર, પંદરને આપણે આવી રીતે લખી શકીએ, પાંચ તેરી પંદર, અને નીચે શું વધ્યું? રૂટ પાંચ, બરાબર. પંદરને આપણે લખ્યા છે પાંચ તેરી પંદર. હવે રૂટ પાંચ અહીંયા છે, રૂટ પાંચ અહીંયા છે, એટલે આ રૂટ પાંચ રૂટ પાંચ ઉડી ગઈ, બરાબર. તો હવે બાર કેટલા વધ્યા? પાંચ, અને અંદર કેટલા વધ્યા? રૂટ ત્રણ, બરાબર. તો આપણો ફાઇનલ આન્સર આવ્યો પાંચ રૂટ ત્રણ. તો પાંચ રૂટ ત્રણ છે એ આપણો સાચો આન્સર છે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, શું કીધું કે વિધાન પી પાઈ એ અસમય સંખ્યા છે, વિધાન ક્યુ રૂટ ઓગણપચાસ એ સમય સંખ્યા છે. હવે આપણને ખ્યાલ છે કે પાઈની કિંમત છે એ ત્રણ પોઈન્ટ ચૌદ પંદર બાણું પાસઠ પાંત્રીસ નેવ્યાસી એવી રીતે અનંત સુધી ચાલ્યા કરે છે, ક્યાંય ખતમ થતી નથી, બરાબર છે. એટલે અનંત સુધી સંખ્યાઓ જાય છે, એટલે આથી આપણે પાઈ છે એને આપણે કેવી સમય કહીએ છીએ? અસમય સંખ્યા કહીએ છીએ. જે સંખ્યાઓ અનંત સુધી ચાલ્યા કરે એને આપણે કેમાં વર્ગીકૃત કરીએ છીએ? તો કે અસમય સંખ્યાના વિભાગમાં આપણે મૂકીએ છીએ. જ્યારે રૂટ ઓગણપચાસ છે એને આપણે બહાર કાઢીએ તો ઓગણપચાસનું વર્ગમૂળ કેટલું થાય છે? સાત.
જે સંખ્યા કેવી છે? તો કે કોન્સ્ટન્ટ છે, અચળ છે, બરાબર? તો અહીંયા શું આવશે? એને આપણે સમય સંખ્યા કહીએ છીએ, બરાબર? તો પેલું છે એ અસમય સંખ્યા છે પાઈ, અને ઓગણપચાસ છે એ સમય સંખ્યા છે. તો અહીંયા જે વિધાન આપેલા છે એ બંને સાચા જ છે કે પાઈ એ અસમય સંખ્યા છે અને ઓગણપચાસ છે એ સમય સંખ્યા છે. બંને વિધાનો કેવા છે? સાચા જ છે. આથી આપણો આન્સર આવશે વિધાન પી અને ક્યુ બંને કેવા છે? સાચા વિધાનો છે. ક્લિયર? ક્વેશ્ચન, જો એક્સ પ્લસ વાય બરાબર ત્રણ અને એક્સ વાય બરાબર બે હોય તો એક્સનો ઘન પ્લસ વાયનો ઘન બરાબર ખાલી જગ્યા થાય. અહીંયા આપણે એક્સનો ઘન પ્લસ વાયનો ઘનની આપણે કિંમત ગોતવાની છે. તો પહેલાં તો આપણે એક્સનો ઘન પ્લસ વાયનો ઘન એનું આપણે સૂત્ર આપણને આવડવું જોઈએ. તો એનું સૂત્ર શું છે? તો કે એક્સ પ્લસ વાય કૌંસમાં x square minus x y plus y square, આ એનું સૂત્ર છે. આપણે આની કિંમત કાઢવાની છે. હવે આપણને શું આપેલું છે? તો કે એક્સ પ્લસ વાયની કિંમત આપેલી છે, એ કેટલી લેવાની છે? ત્રણ, બરાબર? એક્સ વાયની કિંમત આપણને આપેલી છે, એ કેટલી આપેલી છે? બે, બરાબર? પરંતુ અહીંયા એક્સનો વર્ગ અને વાયના વર્ગની કિંમત આપણી પાસે નથી, તો આપણે પહેલાં એ ગોતવી પડશે, બરાબર? તો આપણે શું કરીએ? અહીંયા એક્સ પ્લસ વાય બરાબર કેટલા આપેલા છે? ત્રણ. આમાં બંને બાજુ આપણે વર્ગ કરીએ, તો બંને બાજુ વર્ગ કરીએ તો એક્સ પ્લસ વાયનો વર્ગ એનું સૂત્ર શું છે? તો કે x square plus two x y plus y square બરાબર ત્રણનો વર્ગ કેટલો થશે? નવ. હવે અહીંયા આપણી પાસે એક્સ વાયની કિંમત છે. એક્સ વાયની કિંમત કેટલી આપેલી છે આપણને અહીંયા? બે. એટલે અહીંયા આપણે એ મૂકી દઈએ એક્સ સ્ક્વેર પ્લસ બે કૌંસમાં એક્સ વાયની કિંમત કેટલી આપેલી છે આપણને અહીંયા? બે. એટલે અહીંયા આપણે રાખી દઈએ બે પ્લસ વાય સ્ક્વેર બરાબર નવ. એક્સ સ્ક્વેર પ્લસ ચાર, બે દુ ચાર થશે, પ્લસ વાય સ્ક્વેર બરાબર નવ. હવે ચારને આપણે સામે મોકલી દઈએ તો x square plus y square આ બાજુ રહી જશે અને સામે નવ માઇનસ ચાર, નવ માઇનસ ચાર કરીએ એટલે કેટલા આવશે? તો કે એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેરની કિંમત આવશે પાંચ, બરાબર? આ કિંમતનો આપણે ઉપયોગ કરવાનો છે અહીંયા. ક્લિયર? તો હવે આપણે અહીંયા કિંમત મૂકતા જઈએ. એક્સ પ્લસ વાયની કિંમત કેટલી આપેલી છે? ત્રણ. તો અહીંયા આપણે ત્રણ મૂકી દઈએ. પછી એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેરની કિંમત આપણી પાસે કેટલી આવી? તો કે પાંચ. તો આપણે અહીંયા પાંચ રાખી દઈએ. Minus x y minus x y, x વાયની કિંમત કેટલી આપેલી છે આપણને અહીંયા? બે, બરાબર? તો ત્રણ પાંચમાંથી બે જાય તો કેટલા આવશે? ત્રણ. ત્રણ તેરી નવ. એનો મતલબ એમ કે એક્સનો ઘન પ્લસ વાયનો ઘનની કિંમત કેટલી આવી? નવ આવી, જે આપણો ફાઇનલ આન્સર છે. ક્લિયર? તો આપણો આન્સર કેટલો આવશે? નવ. ક્લિયર?
પી ઓફ વાય બરાબર y plus two y square plus three વાયનો ઘન માટે પી ઓફ ટુની કિંમત શોધો. તો આપણને પહેલાં ક્વેશ્ચન શું આપેલો છે? તો કે P of y y plus two y square plus three વાયનો ઘન. અહીંયા આપણે પી ઓફ ટુ ગોતવાના છે. એનો મતલબ એમ કે જ્યાં વાય છે જ્યાં વાય છે એની જગ્યાએ આપણે શું લેશું? બે લખવાના છે. જ્યાં જ્યાં વાય છે એની આપણે કેટલા મૂકવાના છે? બે મૂકવાના છે, બરાબર. ચાલો, તો જ્યાં જ્યાં વાય દેખાય છે ત્યાં આપણે બે મૂકતા જઈએ. તો પી ઓફ ટુ બરાબર વાયની જગ્યાએ બે પ્લસ બે કૌંસમાં બેનો વર્ગ પ્લસ ત્રણ કૌંસમાં બેનો ઘન, બરાબર. જ્યાં જ્યાં વાય હતા ત્યાં આપણે શું મૂકી દીધું? બે. હવે બેના બે, બેનો વર્ગ ચાર, ચાર દુને આઠ, બેનો વર્ગ ચાર, ચાર દુને આઠ પ્લસ બેનો ઘન આઠ, આઠ તેરી ચોવીસ, બેનો ઘન આઠ, આઠ તેરી ચોવીસ, એટલે અહીં કેટલા આવશે? ચોવીસ. હવે આઠને બે દસ, દસને ચોવીસ કેટલા થશે? ચોત્રીસ. એટલે કે પી ઓફ ટુની કિંમત જે આવી એ કેટલી આવી? ચોત્રીસ આવશે. ક્લિયર? તો અહીંયા તમે જોશો ક્વેશ્ચનમાં ઓપ્શન્સમાં તમને ક્યાંય ચોત્રીસ આપેલા નથી, એટલે આ ક્વેશ્ચન છે એમાં ઓપ્શન્સમાં આન્સર આપેલો નથી, પરંતુ આનો આન્સર કેટલો આવશે? ચોત્રીસ જ આવશે. ક્લિયર? ક્વેશ્ચન, સુરેખ બહુપદીની ઘાત ખાલી જગ્યા છે. હવે સુરેખ બહુપદી આપણને ખબર છે કે પી ઓફ એક્સ બરાબર થ્રી એક્સ પ્લસ ફાઇવ, દાખલા તરીકે આ એક્ઝામ્પલ છે. તો પી ઓફ એક્સ બરાબર થ્રી એક્સ પ્લસ ફાઇવમાં આપણે ઘાત કેટલી છે? અહીંયા ઘાત કેટલી છે? એક. સુરેખ શબ્દ આવે, સુરેખ શબ્દ આવે ત્યારે ઘાત કેટલી લેવાની હોય છે? એક ઘાત લેવાની હોય છે. તો સુરેખ બહુપદીમાં ઘાતની સંખ્યા કેટલી હોય છે? એક હોય છે. મેક્સિમમ ઘાત કેટલી હોય છે? એક, એનાથી ઉપર હોતી નથી. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, બિંદુ એ ત્રણ માઇનસ ચારનું એક્સ અક્ષથી લંબ અંતર ખાલી જગ્યા છે. હવે અહીંયા આપણે યામ પદ્ધતિ છે. આ યામ પદ્ધતિમાં બિંદુ આપણે એ મૂકવાનું છે. એ ક્યાં છે? તો કે ત્રણ માઇનસ ચારે છે, એટલે કે એક્સ અક્ષમાં ત્રણ અને વાયમાં માઇનસ ચાર જોવાના છે. તો ત્રણ અને માઇનસ ચાર છે એ ક્યાં આવશે? અહીંયા આવશે, બરાબર. ત્રણ અને માઇનસ ચાર છે એ ક્યાં આવશે? અહીંયા. આ બિંદુ છે આપણું એ, ત્રણ માઇનસ ચાર, બરાબર, ત્રણ માઇનસ ચાર. હવે શું કીધું એનું? એક્સ અક્ષથી લંબ અંતર ક્યાંથી લેવાનું છે? એક્સ અક્ષથી લંબ અંતર લેવાનું છે. તો એક્સ અક્ષથી આપણે જોવા જઈએ તો એક્સ અક્ષથી આ બિંદુ છે, એક્સ અક્ષથી આ બિંદુ છે એ કેટલું દૂર થાય? તો કે એક્સ અક્ષથી આપણે માઇનસ ચાર જેટલું દૂર થાય છે. આ એક્સ અક્ષ છે એનાથી આ જે બિંદુ છે એ કેટલું દૂર થાય છે? તો કે માઇનસ ચાર જેટલું દૂર થાય છે. આ લંબ અંતર કહેવાય. નેવું અંશના ખૂણે જે અંતર આપણને મળે એને શું કહેવાય? આપણે લંબ અંતર કહીએ છીએ. તો માઇનસ ચાર આન્સર આવશે. ક્લિયર?
નેક્સ્ટ ક્વેશ્ચન, જો એક્સ બરાબર માઇનસ બે અને વાય બરાબર ત્રણ હોય તો બિંદુ પી એક્સ માઇનસ વાય અને એક્સ પ્લસ વાય કયા ચરણમાં આવેલ છે એ આપણે કહેવાનું છે. તો પહેલી વાત તો એ કે એક્સની કિંમત અહીંયા માઇનસ બે છે અને વાયની કિંમત શું છે? ત્રણ. જે એક્સ અને વાયની કિંમત આપણે આમાં મૂકશું, પછી આપણે જોશું, બરાબર? તો P of x minus y અને એક્સ પ્લસ વાય, બરાબર? હવે એક્સની કિંમત કેટલી લેવાની છે? માઇનસ બે. એક્સની કિંમત આપણે લેશું માઇનસ બે માઇનસ વાયની કિંમત કેટલી છે? ત્રણ, અલ્પવિરામ એક્સની કિંમત માઇનસ બે પ્લસ વાયની કિંમત કેટલી છે? ત્રણ. તો વાયની કિંમત આપણે લેશું ત્રણ, બરાબર? હવે સમાન નિશાનીએ સરવાળો, એટલે કે ત્રણ ને બે કેટલા થશે? પાંચ, મોટાની નિશાની એટલે માઇનસ પાંચ આન્સર આવ્યો. અલગ નિશાનીએ બાદબાકી, ત્રણમાંથી બે જાય તો કેટલા આવશે? એક, અને મોટાની નિશાની એટલે કે અહીંયા પ્લસ, જે આપણે સાઇન કરતા નથી. એટલે આપણો ફાઇનલ આન્સર આવ્યો જે માઇનસ પાંચ અને એક આવ્યો, માઇનસ પાંચ અને એક આવ્યો, બરાબર? એટલે કે પહેલી સંખ્યા માઇનસ હોવી જોઈએ અને બીજી સંખ્યા કેવી હોવી જોઈએ? પ્લસ. એક્સ છે એ માઇનસ છે, વાય છે એ કેવો છે? પ્લસ. આ જે આવે એ કયા ચરણમાં આવે? પહેલું માઇનસ અને બીજું પ્લસ, એ કયા ચરણમાં આવે? તો આપણને ચરણ વિશે ખ્યાલ જ છે કે પહેલા ચરણમાં બંને પ્લસ હોય, બીજા ચરણમાં એક્સ માઇનસ હોય, વાય કેવો હોય? પ્લસ. ત્રીજા ચરણમાં એક્સ અને વાય બંને માઇનસ હોય, ચોથા ચરણમાં એક્સ પ્લસ હોય અને વાય કેવો હોય છે? માઇનસ. હવે આપણો જવાબ છે માઇનસ પ્લસ છે, તો માઇનસ પ્લસ કયા ચરણમાં છે? તો કે બીજા ચરણમાં છે. એનો મતલબ એમ કે આ જે આપણો આન્સર છે એમાં શું આવશે? દ્વિતીય ચરણ આવશે. દ્વિતીય એટલે કે બીજું ચરણ. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, બિંદુ એસ કૌંસમાં માઇનસ બે તૃતીયાંશ જીરો એ અક્ષ ખાલી જગ્યા પર સ્થિત છે. અહીંયા તમે જોશો તો એક્સ યામ છે એ માઇનસ છે અને વાય યામ છે એ કેવો છે અહીંયા? જીરો. તો એક્સ યામ માઇનસ હોય એ ક્યાં હોય? આ બાજુ હોય, બરાબર? આ બાજુ, આ બાજુ કેવા હોય? માઇનસ હોય. તો માઇનસ બે તૃતીયાંશ અહીંયા ક્યાંક હોય છે, બરાબર? અને વાય યામ શું છે? જીરો. જેનું જે બિંદુનું વાય યામ જીરો હોય તે ક્યાં હોય? એક્સ અક્ષ ઉપર આવેલું હોય. જેનું વાય યામ જીરો હોય તે ક્યાં આવેલો હોય? એક્સ અક્ષ ઉપર આવેલો હોય. હવે દાખલા તરીકે આ બિંદુ અહીંયા આવેલું હોય તો તે કયા અક્ષ પર સ્થિત છે? તો O Y, O Y dash, O X dash કે ઓ એક્સ? તો અહીંયા આપણે ઓ સમજી લઈએ. આ ઓ એક્સ છે, આ ઓ વાય છે, આ ઓ એક્સ ડેશ છે અને આ ઓ વાય ડેશ છે. તો આ બિંદુ છે એ કઈ તરફ આવેલું છે? ઓ એક્સ ડેશ તરફ આવેલું છે, ઓ એક્સ ડેશ. તો આપણો આન્સર આવશે ઓ એક્સ ડેશ. ક્લિયર?